નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતની શાન ગણાતી હોકીની રમતમાં વિશ્વભરમાં હોકીનો જાદુ બતાવી અનેક મેડલ મેળવી દેશને ગૌરવ અપાવનાર હોકીના જાદુગર ધ્યાનચંદની જન્મજયંતિને સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ખંભાત ખાતે the Cambay education society સંચાલિત શ્રી માધવલાલ શાહ હાઈસ્કૂલ ખાતે આજે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે તાલુકા કક્ષાની વિવિધ રમતોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. હોકીના જાદુગર ખેલ રત્ન મેજર ધ્યાનચંદની જન્મજયંતિના અવસરે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા તાલુકા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ખંભાતના પ્રાંત અધિકારી એસડીએમ કુંજલ શાહ, ખંભાતના નવનિયુક્ત મામલતદાર જયદેવ માંક, the Cambay education સોસાયટીના પ્રમુખ વિનેશભાઈ પટેલ, નાયબ મામલતદાર હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શાળાના પ્રિન્સિપાલ અનિલભાઈ પરમારના આવકાર પ્રવચનથી કરવામાં આવી હતી. આ અવસરે પ્રાંત અધિકારી કુંજલ શાહે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે મેજર ધ્યાનચંદ માત્ર ભારતના નહીં પરંતુ સમગ્ર વિશ્વના સર્વશ્રેષ્ઠ હોકી ખેલાડીઓમાંની એક વ્યક્તિગતતા હતા. ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો બત્રીસ અને ઓગણીસો છત્રીસના ઓલિમ્પિક ગેમ્સના તેમના અદ્ભુત પ્રદર્શનથી ભારતને સતત ગોલ્ડ મેડલ અપાવ્યા હતા. મેદાનમાં તેમનો બોલ કાબૂમાં લેવાનો ચમત્કારિક કૌશલ્ય જોઈને તેમને હોકીનો જાદુગર તરીકે ઓળખ અપાઈ હતી. તેમના જીવનમાંથી આપણે શીખીએ છીએ કે ક્યારેય હાર ન માનવી, સતત અભ્યાસ કરવો અને ટીમવર્ક સાથે આગળ વધવું એ જ સાચા ખેલવીરના ગુણ છે. કાર્યક્રમનું સંચાલન હેમલ શાહે સુંદર રીતે કર્યું, જ્યારે આભાર વિધિ અલ્પેશભાઈ પરમારે કરી હતી. તાલુકાની વિવિધ શાળાના ખેલવીરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર તેમજ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.